આઝાદીના 75 વર્ષ પછી પણ Bhavnagar જિલ્લાના શિવનગર વિસ્તારમાં આંગણવાડી નથી, જેના લીધે નાના નાના ભૂલકાઓ જર્જરિત દુકાનમાં બેસીને અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. આંગણવાડી અંગે અનેક વખત રજૂઆત કર્યા છતાં તંત્રની આંખ ઉઘડતી નથી. અહીં એક પણ અધિકારી વિઝિટ માટે આવ્યા નથી. એક તરફ શિક્ષણ માટે સૌથી વધુ બજેટની ફાળવણી કરવામાં આવે છે, પરંતુ પૂરતી સુવિધા નથી મળતી. આ પહેલા એવી આંગણવાડી છે કે જે દુકાનમાં ચાલી રહી છે. 50 જેટલા ગરીબ બાળકો જર્જરિત દુકાનની છત નીચે પોતાનું બાળપણ વિતાવવા માટે મજબૂર છે, કારણ કે જે દુકાન છે તે સંપૂર્ણ જર્જરિત છે. દુકાનની દિવાલો તૂટેલી છે, દિવાલ પરથી પોપડા પડે છે અને ચારે બાજુ ગંદકીનું સામ્રાજ્ય છે. સૌથી મોટી વાત તો એ છે કે આ દુકાન જાહેર રોડ પર આવેલી છે અને દુકાનમાં નાના ભૂલકા રમતા હોય છે. જો રમતા રમતા બાળક રોડ પર આવી જાય અને કોઈ અકસ્માત સર્જાશે તો જવાબદાર કોણ, તેવા અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે બાળ કલ્યાણ હેતુથી ગુજરાતના દરેક ગામમાં નાના બાળકો માટે આંગણવાડીની યોજના અમલમાં મૂકવામાં આવી છે. 5 વર્ષથી નાની વયના બાળકોને આંગણવાડીમાં દાખલ કરવામાં આવે છે.
હવે મકાન જર્જરિત છે, પણ હવે શું કરવું? મારા બે નાના બાળકો છે, અડખ્યા પડી કે કાંઈ સોસાયટીમાં બીજે ક્યાંય બાલ મંદિર છે નહીં, પણ અહીંયા એમનું મજબૂરે મેકવા આવવું પડે છે. બેનની કામ બહુ રેડી વ્યવસ્થિત છે, પણ હવે મકાનનું એક જો થઈ જાય, સરકાર સરી જો કંઈક કરી દે. આ એક ભાડાની દુકાન છે, એમાં મકાન જર્જરિત ચાલુ છે.
સ્થિતિ બહુ જર્જરિત છે. એક દુકાનમાં એને રૂમ રાખીને બનાવેલું છે, કોઈ જાતની સગવડ નથી. નુકસાન થાય તો જવાબદાર તો સરકારને જ લેવો પડે. જો આવી જ આવી અગવડ રહે, આવી આવી જર્જરિત રૂમ કે દુકાન મળે તો કોઈ વાલીઓ પોતાના બાળકોને અહીંયા આંગણવાડીમાં, ખેલાઘરમાં કે ખેલાઘરનું પ્રમાણ વધી જશે, આંગણવાડીનું પ્રમાણ ઘટી જશે. ગવર્મેન્ટને થોડુંક ધ્યાન દેવું જરૂરી છે.
બહાર ગંદકી હોય, એક બાજુ ઇલેક્ટ્રિકનો થાંભલો હોય, આ પરિસ્થિતિમાં Bhavnagar ના ભૂલકાઓ ભણે છે. રજૂઆત વારંવાર કરી છે કે ગમે ત્યારે, એક તો જર્જરિત છે, ગમે ત્યારે અકસ્માત થાય, ના તો ગંદકી, જ્યાં આરોગ્ય પણ સારું ન રહે આવી આંગણવાડીમાં, અને એ પણ ભાડેની, તમને સારે ભાડેથી ગોતતા પણ નથી આવડતું.
છે પીઓ, આઈસીડીએસ, અને એમને મેં સૂચના આપી છે કે તાત્કાલિક આ બાળકોને ત્યાંથી ખસેડીને અન્ય કોઈ જગ્યાએ શિફ્ટ કરવામાં આવે. એમનું એવું કહેવું હતું કે આ ભાડામાં અન્ય કોઈ જગ્યાએ સારું મકાન ભાડે મળતું નથી, તો અમે સૂચના આપી છે કે બાકી જે ભાડું હશે મહાનગરપાલિકા પોતાના સ્વભંડોળમાંથી પણ એમાં ઉધારશે.